જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. પોષ મહિનો, નવું વર્ષ 2025 અને પોષ મહિનાની શરૂઆત તારીખ 31/12/2024થી શરૂ થાય છે. આ મહિનામાં 5 મંગળવાર અને 5 બુધવાર છે. 5 મંગળવાર અને 5 બુધવાર હોવાથી પ્રજાની સુખાકારી એકંદરે મધ્યમ રહેશે. આતંકવાદીઓ અને ઉગ્રવાદીઓ દ્વારા તકલીફો થઈ શકે છે. કોઈ જગ્યાએ બોમ્બ વિસ્ફોટ અને કુદરતી હોનારતોથી જાનમાલનું મોટું નુકસાન થાય. અકસ્માતોનું પ્રમાણ વધી શકે છે. બેકારીનું પ્રમાણ વધવાથી ચોરી, લૂંટફાટનું પ્રમાણ પણ વધશે. માનવતાનું પ્રમાણ પણ ઘટશે. પેટ્રોલિયમ પેદાશો, ખનિજના ભાવો ભડકે બળી શકે છે. શેર બજારમાં અચાનક તોફાની ઝટકા જોવા મળશે. ગોળ, ઘી જેવા રસીલા પદાર્થ વગેરેમાં મોટી તેજી જોવા મળશે. સોનું, તાંબુ અને ઝીંકના ભાવમાં ઉતાર ચઢાવ સાથે તેજી મંદી રહેશે. આ માસમાં કોઈક જગ્યાએ માવઠું થવાની શક્યતા રહેલી છે. ઠંડા પવન ફૂંકાશે. અમુક જગ્યાએ ભૂકંપના ઝટકા આવવાની શક્યતાઓ રહેલી છે. અગ્નિભય છે. કોઈ દેશમાં અથવા તો રાજ્યમાં છત્રભંગના યોગો થઈ રહ્યા છે. આ મહિનામાં જેવી રીતે નવરાત્રિ આવે છે, એવી તારીખ 31/12/2024થી ગુપ્ત નવરાત્રિનો પણ પ્રારંભ થાય છે અને તારીખ 13 જાન્યુઆરી 2025 સોમવારના દિવસે પોષી પૂનમ છે, જેને આપણે શાકંબરી પૂનમ પણ કહીએ છીએ. અંબાજી માતાનો પ્રાગટ્ય ઉત્સવ પણ એ જ દિવસે છે. 14 તારીખે ઉત્તરાયણ છે, જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ, અને 15 તારીખ પછી લગ્નના મુહૂર્તો ચાલુ થશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.